એટલે આજ તો કોઈ પૈસાનું સેટ કરવું પડશે. ડ્રો ખોલું, ડ્રો. ટિકિટ હવે ઘરે પડી છે, લેતા આવું. ટિકિટ તો લડી ગઈ છે, હવે કોક આવશે એટલે એટલી કડક હોય બે હું. ટિકિટ તો લડી ગઈ છે, હવે કોક આવશે એટલે એટલી કડક હોય બે હું.
એટલે આ મારે ટિકિટ ખેંચવી પણ કયો ટિકિટ વાળો જ નહીં. હાલો, માતાએ દર્શન કરતા હોય, ટિકિટ હોય તો ખેંચતા હોઉં. એટલે આ રગો ભાઈ શું કરે છે? જાતા હું હેડજો. એ રગા ભાઈ.
હા, બોલો.
શું કરો રાખો?
ડ્રો રાખો હતી.
તો ટિકિટ?
ઓએ.
લો, મારે એક ત્રણ કેટલા વાળી છે?
200 વાળી.
200 વાળી?
ઓએ.
લો 200.
ઓનલાઈન કરી જો ને.
ઓવે, મારું નામ લખી નાખજો.
એ હારું.
એ હા. એટલે આજ તો શિફ્ટ લાગશે કે?
એ બરોબર.
શું છે? ઈ તો ઓલા રગે ડ્રો ખોલ્યો છે, મારે શિફ્ટ તો લાગવાની જ છે.
કયો રગો?
આપડા રગો ગમ વાળો.
કયો ગામમાં?
એટલે ઉલ્યો. તું એને ઓળખતો છું.
રગા તો ત્રણ થી ત્રણ થી રગા તો.
ઈ રગો આપણે ઓય કને રે ને હાલ કને ઈ રહ્યો.
ઓય ઓય ઓય, અને શું હતું એ?
ઓળખ્યો? તમે ડ્રો ખોલ્યો, મેં એક ટિકિટ લીધી છે.
અને શું શું છે અંદર?
શિફ્ટ ગાડી, વિવો 10 ફોન છે.
વિવો?
Vivo iPhone.
IPhone. ગાડી એકલી જ છે?
શિફ્ટ નહીં, R15 છે, બધું છે.
તો મારે તો બાઈક લેવું હતું, દૂધ ભરાવા જાય.
હાડો તો ત્રણ દાડા ટિકિટ.
હડો હડો, જોતા છે. અને કેટલા રૂપિયાની સીટ તમે કીધું જ ને?
ખાલી 200 રૂપિયા.
હા?
200 રૂપિયા.
200 રૂપિયા.
તમારે કેટલી લેવાની છે?
મારે બે.
હાડો.
આ હીરો બેસે હીરો ને, આ તો આપણા ઘરનો જ છે. કીધું ને
આવરા આવરા.
કે તમે ડ્રો હબલ્યું કે તમે ડ્રો લીધો છે ને?
ઓએ.
શેનો છે બતાવો તો.
એક સ્વિફ્ટ ગાડી છે, એક R15, મતલબ ત્રણ કે પોસ્ટ સ્પ્લેન્ડર, આઠ આઈફોન, પોસ Oppo, Vivo, mini drone.
Smart watch.
આ સેમસંગ ની પટ્ટી ઉધી છે આ તો.
ઓવે, સેમસંગ ની પટ્ટી 970 છે.
970.
ઓવે.
970. હા, રડો, આપણે બે ફાડી આવજો.
ઓનલાઈન કરી દીધું.
ઓનલાઈન નહીં, હાલ હાલો મારે દાન તો.
તમે 400 રૂપિયા આલ દો.
400, 200. લો 400, 200 જ છે આ તો, બરાબર. લો 400.
વોટ્સઅપ કર દો ફરી પાછ.
હા.
હાલો 400 ગણી નાખ દોરા.
મારે કર દો ફરી પાછ.
બે લેવાની હતી પાછી, ચમન શેખર ના નામથી અને એક ચમન ડેર ના.
હા, બે.
હવે હેડો.
મંદિરે હવે દર્શન કરતા આવું. એ રગાભાઈ, શું કરો છો?
હા, આ ટિકિટ રાખી છે.
ક્યાંની તમે રાશી છે?
ઓવે.
કોમ કરવું બધા લકી ડ્રો.
ઓવે.
શિફ્ટ છે ઓમાં તો.
ઓવે, એક R15 bike છે.
Splendor, iPhone, Oppo F.
970 એટલે સેમસંગ. ડ્રોન છે.
કેટલા આવે છે?
200 વાળે.
હા, 200 રૂપિયા હવે પડ્યા છે, લ્યો.
હા, હવે ઓનલાઈન કરી દીધી.
સારું હળો, વોટ્સઅપમાં મેલજો પાછા.
એ હારું. એ હારું.
આ લક્ષ્મણભાઈ નો લખજો.
એ હારું. આટલી તો હવે વેસાણી છે ને બીજી વેસાઈ જાય છે. કોઈ નો બેહી રહ્યા દે. બુસ મારવું છે છેલ્લે છેલ્લે.
એટલે મારું બેટું મહેમાન તો આવવાનો છે, ગામમાં શાકભાજી લેવા જવું જ પડશે. હળો જાવું છે. અલ્યા ઓલા ભાઈ રઘો ભાઈ નહીં બેઠા? શું લઈને બેઠા? લાજે ને હમણાં. રઘો ભાઈ શું લઈને બેઠા હો?
આ ટિકિટ.
શું છે આમાં?
R15 bike છે, સ્વિફ્ટ છે, પોસ આઈફોન છે, પોસ સ્પ્લેન્ડર છે.
કેટલાની છે ટિકિટ?
200 રૂપિયા.
મારે લેવી છે.
એટલે છે જુઓ,
હા, થઈ જાય.
ઓનલાઈન કર દો હો.
સારું. પરકો ફસાણો હો. હવે ફસાણો જ છે બધાય.
આ માર બેટો આ ઝાડખા કેમ ઉકાઈ જાય રહ્યો છે? નહીં કે આ ઉકાઈ જાય રહ્યો છે, આ બોગર વેલે ઉકાઈ ગયું છે. લગભગ તો પાણી નહીં આવતું, ચેક કરવા જાવ. અલ્યા, પાણી કેમ નહીં આવતું? લોક ચાલુ કરવા જોઈએ. એટલે હાથી નહીં આવતું. હવે લોક ચાલુ કરવા જોઈએ. એ નહીં આવતું. મારે આગળથી છે કે આડું કરી દીધું, પણ એમની તો દશા ફરી જવાની છે મારા બધાની. તારે હવે તારે ખેતર કોળા લાતા હું ઘરે. પાગરની ઓબરી હશે કન્યા ઠક મારવા. લા, પેલા રગો ભાઈ કેમ એમ બેઠા છે? છોકરો લઈને બેઠા લાગે. રગા ભાઈ, તમારા લઈને શું બેઠા છે?
હા. આ ટિકિટ છે.
બંધ કર દે. લે, 8 લાખ ની શિફ્ટ.
ઓવે.
લે, R1 bike. લે, આઈફોન, ડ્રોન. એક ફાડી જ નાખ લો. લે, તારે એક ફાડી નાખ વળો.
ઓનલાઈન બોલી દુરી.
તો ત્રણ ફાડ વળો.
રેડી. નામ શું લખવાનું હોય?
ઈ તો ગાઉ સારામ જવાનું છે એટલે ક્યાંથી તો લ્યો.
એ હારું.
તાર હું તો તાર ખેતરનું પાઇપ લેવા લાતો હતો ને ટિકિટ લ્યો ને, એક શિફ્ટ લાગે તો 8,000 નું ના.
8 લાખ 8,000 ની.
આવી નામ તો રાશી છે તો
ઓવે.
ખૂબ ખેંચી છે ટિકિટ તો.
કેટલાય જણા લઈ ગયા.
હારું હેડો, તાર હું ખેતરમાં જાતા હું ખેતરમાં પાઇપ ફૂટી ગયું એટલે લાકડા કેવડા કેવડા છે, મોટા ને મોટા મોટા. હવે હમણાં ચક કરતા ઉઘડતા. આ રગો ભાઈ કેમ બેઠા છે? ઈ રાવું છે. રગા ભાઈ, આ તો છે
ટિકિટ છે.
જોવા જઈએ. એક સ્વિફ્ટ છે, R1 છે, કોઈ સ્પ્લેન્ડર છે, આઈફોન છે.
શિફ્ટના રોકડા 8 લાખ.
એક લો, અમારે ખેંચી થાય.
હા, 200.
ઓનલાઈન આવશે.
હા, ઓનલાઈન ઓનલાઈન.
હારું ઓળો.
એ હારું. હવે તો બધાનું બુચમાં આવ્યું વરું છે, હવે જવું પડશે.
ટિકિટ લીધી છે, પણ ફોને ઘરે મૂકી નતો પણ ટિકિટની તારીખ એ લાગે જૂની હતી, હોય પૂછવા જશે. ઓય ભૈયા,
એટલે આજ તો હું તો છેતરાઈ ગયો.
કેમ?
તમે હારી ટિકિટ લીધી હતી?
હા.
તમે લીધી?
હા.
આ તો જૂના જૂની ટિકિટ આપણને આલી પડી.
તો હવે શું કરશો?
તો હવે શું, આપણે જ્યાં લાગે પૈસા હાલો, ઇન્જન પાસે હોય તો જોતા હો. છેતરી ગયો.
આટલી આટલી ટિકિટ ફેંસી હતી?
હા,
કેટલી ફેંસી હતી?
એક ફેંસી હતી.
લે, મેં તો ત્રણ ફેંસી હતી, માર તો શિફ્ટ લાગશે.
એટલે તાર શું શિફ્ટ ના લાગે, મારા ડ્રોન લાગશે, આખા ખેતરમાં દોડાવું.
ઈ હાસી હતો, ડ્રોન તો ઉડાઈ કરે. એટલે પણ હું તો શિફ્ટ લઈને ભમાઈશ હોય.
હા, હું આપણે તાર શિફ્ટિંગ શૂટિંગ કરશું.
ભમાઈશ. હા, હાડો આપણે તાર હવે શિફ્ટ પૂરા લાતા આવો. એટલે આપણે ડ્રો વાળો છે જો.
શી ખબર છે જતો રહ્યો છે.
અલ્યા, એ તો આપણે છેતરી જતો રહ્યો. જોવો, તમે આ ટિકિટ લીધી હતી?
લે, મેં તો કઈ લીધી હતી.
અલ્યા હું તો શાકભાજી લેવા જતો હતો ને મને તો મારી મારી, હું તો મારા પપ્પા કંથી પૈસા લઈને આવ્યો.
આ
અરે હું તો તાર ખેતરમાં પાઇપ ફૂટી ગઈ હતી એ એટલે પાઇપ લેવા લાગે ને અહીંયા ભાઈ ભાઈ ને મુક લાય ફેંકી નાખું, 8 લાખની શિફ્ટ લાગીએ તો.
આ છેતરી જતો રહ્યો ભાઈ.
હવે તારે એમ તો આબાજી એની તો વાત છે.
હવે તો શું, હવે તો ક્યાં ખાતે બસ હળો.
ટિકિટ હોય તો ઉપરના ઉપર નંબર આલેલો છે, તમે કોલ કરો ને ફક્ત 99 રૂપિયામાં ટિકિટ મળશે ને તમને આવી ક્યાંય ટિકિટ નહીં મળે. એટલે એવી ટિકિટ છે ને તમને ગમે તો આ નંબર પર કોલ કરો ને ટિકિટ લો. અમારી ચેનલને આવો સપોર્ટ કરતા રહો ને શેર, લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આ મારો બનાસકોઠો આ.